ડભોઈ તાલુકામાં આવેલા ઐતિહાસિક ગામ બાણજમાં જલ જીવન મિશન હેઠળ ગ્રામજનોને હવે 24 કલાક પાણી મળતું થયું છે. ગામમાં પાણીના વપરાશ માટે મીટર મૂકવામાં આવ્યા છે. ત્યારે પાણી બચાવવા માટે ઘરે ઘરે મીટર મૂકવાની વ્યવસ્થામાં બાણજ ગામ જિલ્લામાં પ્રથમ ગામ બનતા અન્ય ગામ લોકો માટે પ્રેરણારૂપ બન્યું છે. ડભોઈ તાલુકામાં આવેલા ઐતિહાસિક ગામ બાણજમાં મકાન ગાયકવાડ સરકારના કાળમાં બંધાયા હતા. આ ગામમાં પાણી વિતરણની સમસ્યા રહેતી હતી. ગામમાં આવેલ ઊંચાણવાળા વિસ્તાર પર પણ ગામ લોકો રહેતા હોય પૂરતા પ્રેશર સાથે પાણી ન આવતા ભારે તકલીફોનો સામનો કરવો પડતો હતો. ગ્રામજનોને ઘર સુધી પાણી મેળવવા મોટર મૂકવી પડે એવી સ્થિતિ હતી. ત્યારે આવી કપરી સ્થિતિમાં પાણી વિતરણ વ્યવસ્થાને દુરસ્ત કરવામાં રાજ્ય સરકારની સંસ્થા Water and Sanitation Management Organisation એટલે કે વાસ્મો મદદે આવી. વર્ષ 2017માં ગ્રામ પંચાયતે પાણી વિતરણ વ્યવસ્થાને નવીન રૂપ આપવાનું નક્કી કર્યું. આથી જિલ્લા જળ અને સ્વચ્છતા સમિતિ દ્વારા રૂપિયા 11.21 લાખ કિંમતની યોજના મંજૂર કરવામાં આવી, જેમાં 90% રકમ સરકાર દ્વારા તથા 10% રકમ ગ્રામજનોએ ઘર ઘરથી ઉઘરાવીને લોકફાળા રૂપે રૂપિયા 1.12 લાખની રકમ એકઠી કરી. આ યોજના અંતર્ગત ગામમાં દરેક શેરીમાં પાણી વિતરણ પાઇપલાઇન, પાણી સંગ્રહની ટાંકી રિપેરિંગ, પંપ હાઉસ સહિતના ઘટકોની અમલવારી કરવામાં આવી અને દરેક ઘરને નળ કનેક્શન આપવામાં આવ્યા.
મારું નામ જયશ્રી અનિલ પટેલ છે. મારું ગામ બાણજ છે, ડભોઈ તાલુકાનું છેલ્લું ગામ છે. અમારે પાણીની અહીંયા બહુ જ સમસ્યા હતી. સમસ્યા એટલે એટલી બધી સમસ્યા કે રાત્રે ક્યારે પાણી આવે તેનું કોઈ નક્કી જ નહીં. રાત્રે 2 વાગે આવે કે 12 વાગે આવે, એમાં અમારી ઊંઘ પૂરી થાય ના અને પાણીની તપાસ કરવી પડે કે આવ્યું આવ્યું આવ્યું, અને તે પાછું એની જાતે ના ભરાય. અને અત્યારે એવી પોઝિશન છે કે પાણી અમારે 24 કલાક મળે છે અને કોઈ જગ્યાએ આખા ગામમાં, મારી ઘરે તો ઠીક, કોઈના ઘરે મોટર નથી. મોટર વગર 3 માળ સુધી પાણી એમ જ ચડી જાય છે અને એકદમ ફોર્સથી. મારા ઘરમાં અત્યારે માટલા સિવાય મારે કશું જ કરવાની જરૂર નથી. પાણી એની જાતે ચડે છે એટલે બીજું કશું કરવાની જરૂર જ નથી. કોઈ પ્રોબ્લેમ નથી. બહુ સરસ રીતે પાણી આવે છે એકદમ ફૂલ જોશમાં, કે પાણી માટે ટાઈમ નથી સાચવવો પડતો. સવારે ગમે ત્યારે અમારે જવું હોય, ક્યારે આવવું પડશે, પાણીની ચિંતા એ કશી હવે ચિંતા જ નથી રહી. પહેલાં પાણીનું કહું છું તો ખરી કે આવે ના આવે, ઘણી વાર તો લાઇટો જાય ત્યારે પ્રોબ્લેમ થાય કે આવે ના, ફોર્સ નહીં, એકદમ ધીરું, કોઈ નક્કી નહીં, પાણીનો ફોર્સ જ નહીં. એટલે અમારે ટાઈમ જ સાચવવો પડે કે અડધો કલાક આવશે તો અડધો કલાકમાં અમારે પાણીના ટાઈમે હાજર રહેવું પડશે, અને તે ટાઈમ નક્કી નહીં, કેમ કે પાણીનો લાઇટોનો પ્રોબ્લેમ અને સાથે પાણીનો પ્રોબ્લેમ, બંને પ્રોબ્લેમ મિક્સ થતા હતા. અત્યારે લાઇટ જાય તો ચિંતા નહીં, લાઇટ આવે એટલે તરત પાણી ચાલુ થઈ જાય છે અમારે.
તેમજ ગામમાં આવેલા 220 ઘરમાં પાણી વપરાશના મીટર પણ મૂકવામાં આવ્યા, જેના કારણે ગ્રામજનોમાં પાણીનો ખપ પૂરતો જ ઉપયોગ કરવાની સ્વયં શિસ્ત આવી તેમજ પાણીનો બગાડ અટક્યો.
મારું નામ મોનાબેન રાજેશભાઈ બારોટ છે અને હું બાણજ ગામના રહેવાસી છું. અત્યારે હાલમાં હું સરપંચની ફરજ નિભાવું છું. અત્યારે 2020 પહેલાં અમારા ગામમાં પાણીની તકલીફ ખૂબ જ હતી અને અમારા આવ્યા પછી અમે વાસ્મોનો સંપર્ક કર્યો અને નલ સે જલની જે સરકારની યોજના હતી તેનો અમે લાભ લીધો. પહેલાં અમારા ગામમાં 12-12, 13-13 કલાક સુધી પાણીનું જે મોટર હોય તે ચાલતી હતી, તો પણ પાણી ચડતું નહોતું. અત્યારે આ જે યોજના છે એ અંતર્ગત અમે યોજનાથી સુવિધા લાભ લીધો છે. અત્યારે વાસ્મો અંતર્ગત અમે લોકોએ મીટરની પણ સુવિધા લીધી છે. તે થકી અમારા ગામમાં ત્રીજા માળ સુધી વગર મોટરે પાણી ચડી જાય છે અને ગામના લોકો પણ અત્યારે ખૂબ જ ખુશ છે.
વળી ગામની પાણીની ટાંકીમાં ઓટોમેટિક સિસ્ટમ મૂકવામાં આવતા પાણી ખાલી થાય એટલે તુરંત મોટર શરૂ થઈ જાય છે, જેને કારણે મોટર હવે દિવસમાં માત્ર 6 કલાક જ ચાલુ રહે છે. તેમજ મોટર બળી જવાના કિસ્સા પણ ઘટ્યા છે. આમ પાણીની તંગી વેઠતા બામણ ગામને પાણીની સમસ્યામાંથી કાયમી છુટકારો મળવા સાથે 24 કલાક પાણી વિતરણની વ્યવસ્થા મળતા ગ્રામજનોમાં નિરાંત જોવા મળી રહી છે.